અંકલેશ્વરની એસેન્ટ સ્કૂલ ખાતે અતુલ્ય વીર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભરૂચ જિલ્લા કક્ષાની ઇન્ટર સ્કૂલ પરેડ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પરેડ સ્પર્ધામાં જિલ્લાની ઓગણીસ શાળાના ચારસો ને નવ્વાણું વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં વિદ્યાર્થીઓને સિનિયર રેન્ક અને વાઇસ સિનિયર રેન્ક એનાયત કરાયા હતા. તેમજ પરેડમાં એકથી પાંચ ક્રમાંક હાંસલ કરનાર સ્કૂલને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી.
અતુલ્યવીર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓને ડિફેન્સની ટ્રેનિંગ આપવામાં આવે છે. ગુજરાતમાં એકસો પચાસ શાળાઓ સાથે સંકળાઈને ધોરણ છ થી બાર સુધીના વિદ્યાર્થીઓને ડિફેન્સની ટ્રેનિંગ આપવામાં આવી રહી છે, ત્યારે અતુલ્યવીર ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ દ્વારા જિલ્લા કક્ષાની ઇન્ટર પરેડ સ્પર્ધાનું અંકલેશ્વરની એસેન્ટ સ્કૂલના પટાંગણ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે એવીસીટીના કમાન્ડિંગ ઓફિસર અનુરાગ દુબે, જિલ્લા ટ્રાફિક ઇન્સ્પેક્ટર બીએલ મહેરિયા, આરટીઓ ઇન્સ્પેક્ટર અંકિત ચૌધરી, પૂર્વ એરફોર્સ અધિકારી કૃષ્ણાસિંહની ઉપસ્થિતિમાં યોજાયેલ પરેડ સ્પર્ધામાં ભરૂચ જિલ્લાની ઓગણીસ સ્કૂલોના ધોરણ છ થી બારના ચારસો ને નવ્વાણું વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને પરેડ યોજી હતી. આ સાથે સિનિયર રેન્ક સેરેમનીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાલીમ પામેલ છ જેટલા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને મહાનુભાવોના હસ્તે સિનિયર રેન્ક ટેગ એનાયત કરવામાં આવ્યા હતા. સાથે છ જેટલા વિદ્યાર્થીઓને વાઇસ સિનિયર ટેગ એનાયત કરવામાં આવ્યા હતા. આ પરેડ સ્પર્ધામાં એકથી પાંચ ક્રમાંક હાંસલ કરનાર સ્કૂલને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. સાથે જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા વિદ્યાર્થીઓને ટ્રાફિક નિયમન અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે માજી સૈનિક હિરેન ઉપાધ્યાય, એસેન્ટ સ્કૂલના આચાર્ય વિશાલ શાહ, પૂર્વ એરફોર્સ અધિકારી સંજીવસિંહ સહિત શાળાના શિક્ષકો અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
जय हिंद। मैं कमांडिंग ऑफिसर अनुराग अजय राजाराम दुबे। आज हम पाँच तारीख रविवार का दिन एसेंट स्कूल अंकलेश्वर के यहाँ पे हम टोटल नाइनटीन स्कूल्स, जिसमें four ninety nine students ने इंटर स्कूल ड्रिल कंपटीशन का एक पार्टिसिपेशन हमने ऑर्गेनाइजेशन किया था, जिसमें टोटल four ninety nine students plus उसके साथ पेरेंट्स भी यहाँ पे उपस्थित थे। फर्स्ट टू फिफ्थ जितने अपने उपस्थित थे, उनको सभी को एक ट्रॉफी से हमने अ, हम सम्मान दिया हुआ है। उसके साथ आर टी ओ इंस्पेक्टर और पी आई भैरा मैडम उपस्थित थे, जिन्होंने ट्रैफिक अवेयरनेस की एक पूरी सभी बच्चों को एक दिए अवेयरनेस दी है, ताकि बच्चे ऐसे कोई भी गलती ना करें जो ट्रैफिक अवेयरनेस का उल्लंघन हो। जय हिंद, जय भारत।
मेरा नाम ख्याति शर्मा है। मैं लायंस इंटरनेशनल एकेडमी से कक्षा आठ में हूँ और आज यहाँ अंकलेश्वर में भरूच डिस्ट्रिक्ट के सारे स्कूलों ने परेड की थी, जहाँ पे अतुल्यवीर चैरिटेबल ट्रस्ट ने ऑर्गेनाइज़ किया था। यहाँ पे इतने सारे स्कूल्स ने पार्ट लिया, हमारी स्कूल भी थी, जहाँ पे हमने अलग अलग तरह की परेड की। यहाँ मैंने दो साल से ट्रेनिंग ली है और हमने जितना भी सीखा, आज सारे स्कूल्स ने अपने अपने स्टाइल में दिखाया था। तो आज मुझे सीनियर ऑफिसर का रैंक सीनियर का रैंक भी मिला है, तो इसलिए मैं बहुत खुश हूँ और अब मुझे आर्मी में जाने की ही इच्छा है।